હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા રાખું છું બધા મજામાં જ હશે. મિત્રો, દિવાળી આવી રહી છે. દિવાળીનું બુકિંગ કરાવ્યું કે નહીં? દિવાળીમાં આ ફેરી ક્યાં ફરવા જવાના? જો નથી બુકિંગ કરાવ્યું તો આજે જ બુકિંગ કરાવો મા ટ્રાવેલ્સમાં. મિત્રો, આ ફેરીની દિવાળી ચાલો આપણે સાથે જઈએ સંપૂર્ણ saurashtra, સંપૂર્ણ કાઠિયાવાડ. ખૂબ જ મજા આવશે ફરવાની મિત્રો, ખૂબ જ સારી સારી જગ્યાએ. અને આ ફેરી હું તમને ગાઈડ કરીશ. સંપૂર્ણ સૌરાષ્ટ્રનો ઇતિહાસ આ ફેરી જાણો મારી સાથે. હું તમારો ગાઈડ બનીને આવી રહ્યો છું. તો ચાલો આજે જ બુકિંગ કરાવો અને આપણે પહોંચીએ આ દિવાળી સંપૂર્ણ saurashtra ફરીએ. મિત્રો, મા ટ્રાવેલ્સથી વ્યાજબી ભાવથી ગુજરાતમાં બીજી કોઈ પણ ટ્રાવેલ્સ નથી, કોઈ tour નથી જે સંપૂર્ણ saurashtra ફરાવે આ ભાવથી. તો મિત્રો, આજે જ બુકિંગ કરાવો અને આપણે સાથે જઈએ સંપૂર્ણ saurashtra અને જાણીએ સૌરાષ્ટ્રનો સંપૂર્ણ ઇતિહાસ. તો આજે જ બુકિંગ કરાવો મા ટ્રાવેલ્સમાં.